દેશભરમાં લોકસભા ચૂંટણી 2024નો માહોલ જામ્યો છે. ચૂંટણીની તારીખો જાહેર થયા બાદથી આદર્શ આચારસંહિતા લાગુ થઈ છે. તેવામાં ઉચ્ચ પોલીસ અધિકારીઓના માર્ગદર્શન હેઠળ નાસતા ફરતા આરોપીઓને પકડવાની સૂચનાઓ બાદથી અનેક આરોપીઓને પોલીસ ઝડપી રહી છે. 2 દિવસ અગાઉ ભરૂચ પેરોલ ફર્લો સ્ક્વોડ દ્વારા ભરૂચના સ્ટેશન રોડ પર આવેલ મારવાડી ટેકરા વિસ્તારમાં રહેતા બુટલેગર નવાબ ઉર્ફે નબ્બો ઇમરાન શાહ દીવાને ડિવિઝન પોલીસ મથકના ગુનામાં નાસતો ફરતો, જેને પેરોલ ફર્લો સ્ક્વોડ દ્વારા ઝડપી પાડવામાં આવ્યો હતો. રિપોર્ટર રવિ સૈયદ, TAHELKA NEWS, Bharuch.
હું નવાબની વાઈફ છું. પરમ દિવસે રાત્રે મારા ઘરેથી પોલીસ વાળા હતા બે અને મારા હસબન્ડને લઈ ગયા. પેરોલ સ્ક્વોડ વાળા હતા. ત્યારબાદ બી ડિવિઝનમાં એમને એ કર્યા હતા, રાખ્યા હતા. ત્યારબાદ એમને બહુ જ માર માર્યો છે. હાથમાં, પગમાં સ્વેલિંગ છે, પ્લસ કે પ્રાઇવેટ પાર્ટમાં પણ એમને માર્યું છે. પ્લસ એમને અહીંયા રજૂ કર્યા છે કોર્ટમાં, તો કોર્ટમાં રજૂ કર્યા છે તો ત્યાંથી અહીંયા સિવિલ હોસ્પિટલમાં એમને મેડિકલ લખી આપ્યું છે. એમના હાથ પગમાં સ્વેલિંગ છે, પ્લસ કે પ્રાઇવેટ પાર્ટમાં માર્યું છે. પોલીસને મારી એટલી જ નમ્ર વિનંતી છે કે તમે રિમાન્ડ માંગો છો તે રિમાન્ડ એ પૂછપરછના હોય છે. તમે કાર્યવાહી કરો છો એ બે નંબરની વાત છે, પણ રિમાન્ડ માંગો છો એ પૂછપરછના હોય છે. આવી રીતે કોઈને મરાઈ ના. પ્લસ મારા બે બેબી નાના નાના છે. અગર પ્રાઇવેટ પાર્ટ પર માર્યું અને મારા હસબન્ડ એક્સપાયર થઈ ગયા હોત તો અમારું શું થાય?